હેલો દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં gujju camera offline માં. તો આજે આપણે લાઈવ લાઈવમાં જોડાઈ ગયા છીએ. તો આજે તમને હું શીખડાવું છું ઇમિટેશન વેક્સ કામ. તો લાઈવમાં બન્યા રહેજો અને જો કઈ રીતના હું કામ કરું છું. પહેલાં તો કેમેરો સેટઅપ કરવો પડશે, કારણ કે કેમેરો પહેલાં રાખવો પડશે અને તમને વીડિયો બતાવી એ પ્રમાણે કરવું પડશે કાંઈક. તો ચાલો, પેલા ગોઠવણી કરી નાખી. વીડિયો તમને દેખાય એ રીતના કાઢવો પડશે કટારો, કારણ કે મેળ નહીં આવે. બોલ્ટર બોટલ બોટલ રાખતો. આ ડાઈસ છે, આપણા બધા વેક્સ છે, અઢાઈ પીસ. તમને બતાવું છું. લાઈવમાં બતાવે કે નહીં તમને એ ખબર નથી, પણ હવે ટ્રાય મારી છે. વીડિયો સરખો બતાવીએ કે નહીં હવે એ કોને ખબર પડશે, કેમ ખબર પડશે? બતાય છે ને યુટ્યુબ ફેમિલી? જો આ રીતના કામ કરવાનું હોય. ઈમિટેશન કામ શીખો ગુજરાતીમાં. આવી રીતના ભરી લેવાની આમાં. ખબર નહીં પણ તમને કેવું બતાતું હશે. બતાણું ને હવે?